નમસ્કાર, ગુજરાતનો બેલી ન્યૂઝ સમાચારમાં આપનું સ્વાગત છે. હું છું માધુરી શર્મા અને નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
રાજકોટમાં એમટીવી રિસોર્ટમાં ઈન્સ્ટા સ્ટાર એવોર્ડ 2024નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. વડીલોથી લઈ યુવાઓ અને યુવાઓથી લઈ બાળકો તેમનામાં છુપાયેલ કૌશલ્યને વિવિધ પ્લેટફોર્મ તેમજ સોશિયલ મીડિયા થકી આજે રજૂ કરી પ્રસિદ્ધિ અને નામના મેળવી રહ્યા છે. આજનો જમાનો હવે ઇન્ફ્લુએન્સર્સ માટેનો બની રહ્યો છે અને લોકો વધુમાં વધુ લોકો સાથે જોડાઈ પોતાની પ્રતિભાઓને રજૂ કરી રહ્યા છે. એ પછી ગાયકી હોય, અભિનય હોય, મોડલિંગ હોય કે અન્ય કોઈપણ માધ્યમ હોય, આવી પ્રતિભાઓને ઉજાગર કરતો અને તેમને પ્રોત્સાહન આપતા એક એવોર્ડ શોનું આયોજન રાજકોટ ખાતે કરવામાં આવ્યું. લોટસ ઇવેન્ટના બેનર હેઠળ તેના સંચાલક મીનાક્ષી સાગર દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 210થી વધારે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર્સ જેવા કે મેકઅપ આર્ટિસ્ટ, ગાયક, ગાયિકા, બાળ કલાકારો, મોડેલ્સ, અભિનેતા, અભિનેત્રીઓને પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે અમદાવાદથી અભિનેતા મનન ભરવાડ, કોરિયોગ્રાફર નિકુલ રખોલિયા, પનિશાબેન, હરિતાબેન સહિત અમદાવાદથી પધારેલ મીડિયાના પત્રકારો મયુર ઠક્કર, સંજીવ રાજપૂત, રણજીતસિંહ સિંધવ, ચેતનસિંહ ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા, જેમને પણ મીડિયા કેટેગરીમાં સન્માનિત કરી પુરસ્કૃત કરાયા હતા.
આપ રાજકોટ પધાર્યા છે એવોર્ડ માટેના ફંક્શનમાં, શું કહેશો?
હાજી. અમદાવાદથી રાજકોટ આવ્યો, થોડી તકલીફ પડી, પણ હવે તો કોઈ બી વસ્તુ એક હાથે કરવાની હોય તો થોડી તકલીફ પડે, પણ થોડું ચાલે રાખે. આવું કંઈક કરશે તો આગળ કંઈક શીખવા મળશે એમને. લોટસ ઇવેન્ટનું કામકાજ સારું છે. હું તો પહેલી વાર આવ્યો છું, મને ચીફ ગેસ્ટમાં આમંત્રણ એ બદલ thank you અને સારું લાગ્યું. અને હું આજે મને એટલો ઉત્સાહ છે કે આજે હું મારા પોતાના પહેરવેશમાં આવ્યો ને એનાથી મને વધારે ઉત્સાહ કોઈ નહીં કે આજે મેં દુનિયાને તો હું બતાવું કે મારો પહેરવેશ છે. દરેક જગ્યાએ હું જાઉં છું પણ હું મારા પહેરવેશમાં નથી જતો. આજ મને ઈચ્છા થઈ કે હું મારા પહેરવેશમાં જાઉં, મારા રાજકોટ કાઠિયાવાડમાં જો મને બોલાયો હોય તો હું મારા પહેરવેશની અંદર જ જાઉં. મજા આવી, સારું લાગ્યું.
ખાસ કરીને જે આવનાર પેઢી છે એને શું કહેશો, જે રીતના આ ફંક્શન થઈ રહ્યા છે, એ લોકો આગળ વધી રહ્યા છે અલગ અલગ ટેલેન્ટમાં, શું કહેશો તમે?
આમાં એ રીતનું હોય છે કે હું તો એક વાત એટલું કહું કે વસ્તુ તો આના કરતાં જો હું તો કહું આજે સોશિયલ મીડિયા કરતાં જો તમે વધારે સરકારી નોકરીમાં જો પ્રયત્ન કરો ને તો આના કરતાં વધારે બેટર છે. મારા કહેવાનું એ કારણ કે બધા કોઈ સ્ટાર નથી બનતા કે બધા નથી બનતા સેલિબ્રિટી. તમે લાઇનમાં ઊભા રહો પણ એવું કંઈક કામ કરો તમને સ્ટેજ પર બોલાવીને એ લોકો એવોર્ડ આપે. લાઇનમાં ઊભું રહીને એવોર્ડ નહીં લેવાનો કોઈ દિવસ. એવું કંઈક કરવાનું કે તમને બોલાવે ને પછી તમે એવોર્ડ લો.
જે રીતે યુવાધન અત્યારે જે આગળ વધી રહ્યું છે, આપ બી એક યુવા છો, તો આપનો શું સંદેશ યુવાઓને
હમ હા,
એક સરસ મજાનું અનાઉન્સમેન્ટ કરવાનું છે
ખાસ આગળ વધવા માટે રહેશે?
હું તો એક જ વાત કહું, જો તમારી જોડે સરકારી વર્દી લેવાનો જો ટ્રાય હોય ને તો સોશિયલ મીડિયા ના વપરાય.
ઘણું બધું ગાઈડન્સ લેવું પડે છે, એ વસ્તુને યોગ્ય અને સારી ન કહેવાય આ બધા માટે.
પહેલાં તમારે સરકારી વર્દીનો ટ્રાય કરાય. બાકી સોશિયલ મીડિયાનો કોઈ બી એક્ટર હોય, આજે હું છું તો મારું આયુષ્ય બહુ બહુ 5 વર્ષ કે 6 વર્ષ, મારાથી પણ સારા સારા એક્ટરો પેદા થાય છે અત્યારે. એટલે એવું નથી, અમારું કિસ્મત અને એક્ટરની એવી વસ્તુ છે કે બધા એક્ટર નથી બની. અત્યારે એવું થઈ ગયું છે કે બધાને એક્ટર બની જવું છે, પણ એમ નથી થતું. ટીપે ટીપે સરોવર ભરાય. એટલે કોઈ બી વસ્તુ હોય ધીમે ધીમે થાય, પણ જોડે જોડે તમે ભણવાનું પણ ધ્યાન દો. ખાલી સોશિયલ મીડિયામાં કંઈ જ લેવાનું નથી.
આજે એવોર્ડ મળ્યો છે, શું કહેશો?
હું નંદની દુધાગરા છું. હું મિસ ભારતમાં બ્યુટી વિથ પર્પઝની વિનર છું અને આ એવોર્ડમાં ખૂબ ખૂબ ધન્યવાદ કરવા માગું છું કે આ મને બોલાવે છે, ઇન્વાઇટ કરે છે અને એવોર્ડ મળે છે અને હું પ્રિન્સ વર્લ્ડની મેમ્બર છું. આ પ્રિન્સભાઈ, બોલજો ને.
બોલવાનું નતું, તારે જ બોલવાનું. નામ અને પરિચય આપ અને આજે જે રીતે દીકરીઓ આગળ જઈ રહી છે, શું કહીશો?
ધૈર્ય દેવાણી.
મારું નામ ધર્મિષ્ઠા મિસ્ત્રી છે અને હું સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા ગામમાંથી આવું છું.
એ પણ ઘણી બધી કોમ્પિટિશનની અંદર વિનર થયેલા છે, ઘણા બધા ટાઇટલ વિનર થયેલા છે.
અને આજના સમયમાં જોઈએ તો દીકરીઓ આગળ વધી રહી છે, પણ અમુક જગ્યાએ હજી પણ એવી માન્યતા છે કે દીકરીઓને ઘરમાં રાખવી જોઈએ અને બહાર ન મોકલવી જોઈએ, કારણ કે સમયમાં પ્રમાણે બનાવ એવા બની રહ્યા છે કે દુર્ઘટનાઓ ઘટે છે, એટલે લોકો બહાર મોકલતા થોડુંક અચકાય છે. પણ ખરેખર ફેમિલીને સપોર્ટ કરવો જોઈએ અને છોકરીઓને આમ એમની સેફ્ટી બાબતે સમજાવવી જોઈએ કે લોકો તો આવા દુનિયામાં છે જ, પણ આપણે એની વચ્ચે આપણું કરિયર કઈ રીતે બનાવવું ને એ આપણી ઉપર હોય છે.
યસ, કોમલ અગ્રાવત,
કેમ કે આપણને સારા લોકો પણ મળવાના અને ખરાબ પણ મળવાના, એટલે હવે આપણે કેવી રીતે રહેવું ને એ તો આપણી ઉપર ડિપેન્ડ કરે છે.
જે રીતે અત્યારે દીકરીઓ આગળ વધી રહી છે અને લોકો ફિલ્ડમાં પુરુષની સાથે સાથે મિલાવીને ચાલી રહ્યા છે ફિમેલ, તો શું કહીશ એ બાબતે?
દીક્ષિતા દત્તાણી,
ફિમેલ પણ અત્યારે બધા જ ક્ષેત્રમાં છે, એરપોર્ટ હોય, પોલીસ હોય કે પછી કોર્ટમાં હોય કે સિંગિંગ હોય, એક્ટિંગ લાઈન હોય, બધી જ ક્ષેત્રમાં અત્યારે ગર્લ્સ જોવા મળે છે.
એમને સપોર્ટ આપો પ્લીઝ.
અને એની માટે સપોર્ટમાં તો ખાસ કરીને ફેમિલી મેમ્બર અને ફાધર મધરને આમ કહેવાય ને કે જેન્ટ્સનો સપોર્ટ હોય તો જ ગર્લ્સ આગળ વધે.
હા, હું રોનીભાઈને વિનંતી કરીશ કે તેઓ ડાયસ પર પધારે. રોનીભાઈ, please come on the stage.
એટલે બધા મેનને હું એવી વિનંતી કરું કે તેઓ લેડીઝને સપોર્ટ કરે અને આગળ વધવા માટે પ્રોત્સાહન આપે.